ગરુડ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે ત્રેવીસ ભાગ સાંભળ્યા. આજે આપણે ચોવીસમો ભાગ સાંભળીશું. આજે શ્રાદ્ધ પક્ષનો છેલ્લો દિવસ છે, અમાવાસ્યા છે, એટલે આજે આપણે ચોવીસમો ભાગ સાંભળી અને ગરુડ પુરાણને આપણે વિરામ આપીશું. આવતીકાલથી નવરાત્રિ શરૂ થાય છે, તો નવરાત્રિમાં આપણે શ્રીમદ દેવી પુરાણ સાંભળીશું. આવતીકાલથી દેવી પુરાણનો પાઠ આપણે શરૂ કરીશું. હરિ ઓમ. જે બીજા લોકો માટે લાભદાયી થતા નથી, જે હીરા જપા પુષ્પ જેવા વર્ણનો તથા પ્રવાલ જેવા લાલ રંગનો અથવા હળદરના રસ જેવા પીળા રંગનો હોય છે, તે રાજાઓ માટે લાભકારી છે. બધા વર્ણોના સ્વામી હોવાના કારણે અથવા બધા વર્ણના ગુણોને પોતાનામાં સમાવવાના ઉદ્દેશ્યથી રાજાઓએ બધાના કલ્યાણની ઈચ્છાથી આ બે પ્રકારના હીરા ધારણ કરવા જોઈએ. આવા હીરા ધારણ કરવાનો અધિકાર બીજા કોઈને નથી. જે પ્રમાણે સંસારમાં નીચ અને ઊંચ વર્ણથી નીપજેલ વર્ણ સંકરતા દોષરૂપ તથા દુઃખદાયી હોય છે, તેનાથી પણ વધારે દુઃખદાયી રત્નોની વર્ણ સંકરતા હોય છે. માત્ર વર્ણને જોઈને જ બુદ્ધિમાનોએ રત્નોનો સંગ્રહ ન કરવો, કેમ કે જે ગુણવાન રત્ન છે તે જ ગુણ અને સંપત્તિની વિભૂતિ હોય છે. આથી ઉલટું ગુણરહિત રત્ન દુઃખદાયી હોય છે. જે હીરાનું એક પણ શૃંગ તૂટેલું અથવા છિન્નભિન્ન દેખાય તો ગુણવાન હોવા છતાં પણ ધનની કામનાવાળા લોકોએ એવા રત્નને ઘરમાં રાખવું નહીં.
અગ્નિ જેવો પ્રકાશિત, તૂટેલા શૃંગ ભાગવાળો, મેલા રંગનો તથા વચ્ચે ટપકાવાવાળો ટપકાઓવાળો હીરો ધારણ કરવાથી ઇન્દ્ર પણ શ્રીહીન, સંપત્તિ રહિત થઈ જાય છે. આવા હીરાનો સંગ્રહ કરવાની કામના ન કરવી. જે હીરાનો એક ભાગ અસ્ત્ર-શસ્ત્રથી છેદાયેલો, ભાંગેલો, તૂટેલો તથા તે લાલ વર્ણથી ચિત્રિત હોય તો તેવો હીરો ઈચ્છા મૃત્યુથી સંપન્ન શક્તિશાળી વ્યક્તિને પણ મૃત્યુને નિવારી શકતો નથી. આવા હીરાને ધારણ કરવો નહીં. ષટકોણ, અષ્ટકોણ, દ્વાદશકોણ, ષટપાર્શ્વ, અષ્ટપાર્શ્વ, દ્વાદશપાર્શ્વ, ષટધારા, અષ્ટધારા, દ્વાદશધારા, ઉત્તુંગ, સમ અને તીક્ષ્ણ અગ્રભાગ હીરાના પ્રાકૃતિક ગુણ છે. જે હીરો ષટકોણ, વિશુદ્ધ, નિર્મળ, તીક્ષ્ણ ધારવાળો, હળવો, સુંદર પાર્શ્વભાગવાળો, પાસાઓવાળો અને નિર્દોષ છે તથા ઇન્દ્રના વ્રજ જેવી સ્ફુરિત પોતાની પ્રભાને પ્રસારવા સમર્થ હોય તો અંતરિક્ષ ભાગમાં સ્થિત તે હીરો આ પૃથ્વીલોકમાં સુલભ નથી. જે મનુષ્ય તીક્ષ્ણ ભાગવાળા, નિર્મળ તથા દોષરહિત હીરાને ધારણ કરે છે તે જીવનભર દરરોજ સ્ત્રી, સંપત્તિ, પુત્ર, ધન, ધાન્ય તથા ગાયો વગેરે પશુઓ રૂપી સંપત્તિ પ્રાપ્ત કરે છે. સર્પ, વિષ, વ્યાધિ, અગ્નિ, જળ અને ચોરી વગેરેનો ભય અને તાંત્રિક મંત્રોથી ઉચ્ચાટન કરાવનારા પ્રયોગ તેની નજીક ફરકતા નથી, પાછા ફરી જાય છે. જો હીરો બધા દોષોથી રહિત તથા વજનમાં વીસ ચોખાના દાણા જેટલો હોય તો મણિશાસ્ત્રના પંડિતોએ તેની કિંમત બીજા હીરા કરતાં બે ગણી કહી છે. ત્રીજો ભાગ, અડધો ભાગ, ચતુર્ભાગ, તેરમો ભાગ અને ત્રીસમો અંશ, સાઠમો અંશ, એંસીમો અંશ, સોમો અંશ, હજારમો ભાગ નાનો મોટો હોય તો કિંમત પણ તે અનુસાર ઓછી વધારે હોય છે. આઠ ગોરા વર્ણના સરસવના દાણાના વજન જેટલું એક ચોખાના દાણાનું વજન હોય છે. જે હીરો સર્વગુણ સંપન્ન હોય છે અને પાણીમાં તરે છે તે બધામાં સર્વશ્રેષ્ઠ છે, તેને ધારણ કરવો જોઈએ.
જે હીરામાં અલ્પમાત્ર પણ સ્પષ્ટ કે અસ્પષ્ટ દોષ હોય છે, સ્વાભાવિક કિંમત કરતાં તે હીરાને મનુષ્ય દશાંશ ઓછી કિંમત પ્રાપ્ત કરી લે છે. જે હીરામાં નાના મોટા અનેક દોષ દેખાય છે તે હીરાની કિંમત સામાન્ય કરતાં સોમા ભાગની માનવામાં આવે છે. દાગીના રૂપે હીરામાં જો કોઈ પણ પ્રકારનો દોષ દેખાય તો અપેક્ષા કરતાં તેની કિંમત ઘણી ઓછી થઈ જાય છે. કોઈવાર જે હીરો સર્વપ્રથમ ગુણ સંપત્તિઓથી પરિપુષ્ટ માનવામાં આવે છે તે જ હીરો પાછળથી દોષયુક્ત થઈ જાય છે. રાજાએ આવા દોષયુક્ત હીરાના આભૂષણ ધારણ ન કરવા જોઈએ. ગુણ વિનાનો મણિ પણ આભૂષણોમાં યોગ્ય મનાતો નથી. પુત્રની કામનાવાળી સ્ત્રી માટે સર્વ ગુણ સંપન્ન હોવા છતાં પણ હીરો પ્રશસ્ત થતો નથી. મોટા, ચપટા, નાના તથા બીજા બધા ગુણોથી રહિત હીરા વિશે કહેવું જ યોગ્ય નથી, તે તો દોષપૂર્ણ જ હોય છે. હીરાના કુશળ વિશેષજ્ઞ લોઢું, પુષ્પરાગ, ગોમેદ, વૈદુર્ય, સ્ફટિક તથા વિવિધ પ્રકારના કાચમાંથી હીરાના જેવા આકારનું નિર્માણ કરી લે છે. તેથી કુશળ પરીક્ષક પાસે તેની પરખ કરાવવી જોઈએ. ક્ષાર દ્રવ્ય દ્વારા ઉલ્લેખન વિધિથી તથા શાણ પ્રયોગથી, સરાણે ચડાવવાના પ્રયોગથી હીરાઓનું પરીક્ષણ કરવું જોઈએ. પૃથ્વીમાં જેટલા પણ રત્નો છે તથા લોઢું વગેરે જેટલી ધાતુઓ છે, હીરો તે બધામાં ચિહ્નાંકન કરી શકે છે, પરંતુ બીજા કોઈ રત્નો કે ધાતુ હીરામાં ચિહ્ન કરવામાં સમર્થ નથી. ગુરુતા સઘળા રત્નોના મહત્વનું કારણ છે, છતાં પણ રત્નના પરીક્ષકો હીરા વિશે આ નિર્દેશ કરતા અવળું જ કહે છે. પુષ્પરાગ વગેરે જાતિ વિશેષના રત્નો બીજા પ્રકારના રત્નને કાપે છે, પરંતુ હીરો અને કુરુવંદ પોતાના જ જાતના રત્નને કાપવામાં સક્ષમ હોય છે. હીરાથી જ હીરો કાપી શકાય છે, બીજા રત્નોથી હીરો કાપી શકાતો નથી.
સ્વાભાવિક હીરા સિવાયના હીરા કે મુક્તા, મોતી વગેરે જેટલા પ્રકારના રત્નો છે તેમાં કોઈ પણ રત્નની પ્રભા ઊર્ધ્વગામી હોતી નથી. માત્ર હીરો જ એવો છે જેની પ્રભા ઉપર તરફ જાય છે. જો હીરાના કિનારાનો ભાગ તૂટી જવાથી દોષયુક્ત હોય અથવા ટપકાં કે રેખાઓ હોય અને વિશેષ વર્ણ વિનાનો હોય તો પણ વજ્રના ચિહ્નથી અંકિત થવાથી તે મનુષ્યને ધન, ધાન્ય તથા પુત્રાદિથી પરિપૂર્ણ કરે છે. જે રાજા વિદ્યુત સમાન તેજસ્વી અને ચળકતા શોભાયુક્ત હીરાને ધારણ કરે છે તે પોતાના પરાક્રમથી બીજાના પરાક્રમને પરાસ્ત કરવામાં સમર્થ બને છે તથા પોતાના સમસ્ત સામંતોને વશમાં રાખીને તે પૃથ્વીનો ઉપભોગ કરે છે. તો અહીંયા ગરુડ મહાપુરાણનો ચોવીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે શ્રીમદ દેવી પુરાણનો પાઠ કરીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી ગરુડ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.